હું ટાઢ પડે છે આજ તો બે ગોદરો લઈને ઉઠીને ઊંઘવું છે મારે તો. એક તો પોથર્યું છે ને બે પોથરી જેવો છે તો ઉઠીને ઊંઘી જવું છે. બરાબર નો શિયાળો છે તે ટાઢવાય છે. મોબાઈલ સાઈડમાં મેલવા દેજે, કોઈ પડી જાય હપાલ. હમ, ગોદરો એ ફાટી ગયેલો છે. હરખો વ્યવસ્થિત ટાઢે બરાબર પડે. હમ. આ છોકરો એ શું નાખી ગયો છે? ચારનો જ્યો છે દસ વાગે, ખબર નહીં પડતી ઊંઘવાની. આ ટાઢનો મોદો થાય પાછો, આ શરદી ને બરદી થઈ જાય હતી નો ભાગ કોઈ ચાલ હે. થોડી વાર બેહવા દે. ઓફિસર ઈમનતા ગોદરો પોથરતો પોથરતો. હા, ટાડે બરાબર ને શું પડે છે? આ સોરો આવ્યો તો કમારે બંધ કરીને ઊંઘી જોત. એ શાણા હે, એને ખબર પડતી નહીં. ગલ્લન ગલ્લ બેહરે આખો દન.
તો શંભુબાન ઘેર જવું ને ઘણા દંડી ચો નહીં બે ભાઈ તો લડાબા છે. જુઓ તમે હાકો.
એ દસ વાગે તો આવતો નહીં આ ટાઢનો.
ઓ શંભુબા, હું જગ્યો આ થાકી તો
ઓ સંજીવા, આવો બે. બસ શાંતિ છે. હું એ આ ગોદરો પધરીને આ થાકે તે મૂક તો થોડી વાર બે ને પછી ઓઢીને ઊંઘી જા. સોર હોય આવતો નહીં. એ કમાર બમાર બંધ કરીને આ ટાઢ કેટલી પડે પણ મોદો ના થાય એને ખબર નહીં પડતી.
વાત હાચી. નાના વીરા તો બોલી લેવાનો ઘેર.
એ તો કઉ છું પણ આવતો જ નહીં, જાકેટે પહેરતો નહીં પાછો.
હારું, હું શું કહેતો કીધું આ તમારા પેલા ભાઈ છે.
હા કયો બે આવો નેસા બે. હા હિતુભા, હા
હા, હિતુબા, એ તમે તે તને પૈસા માંગતા હતા એ તો ના, હા તે ના કહેતા.
ઉભા હું પૈસા તો લેવા ગયો તો એ તો ના પાડતો કે માર લાવી તો રૂપિયો એ નહીં.
અને હમણાં પેલા અર્જુનબા ખરા કે એ રે પૈસા લેવા આવ્યા હતા, હું તાકરા ગયો તે કીધું એ રાખી પચાસ હજાર રૂપિયા લો અર્જુન ચીવાણે તત્કાલી ઘરમાં કાઢી પચાસ હજાર રૂપિયા લે.
હા હા હા
પણ હું હારું વિચાર્યું અત્યારે પોતાનો ભાઈ આવ્યો તો નતા હાલતા, પણ આ તો જ્યાં પાર કોણ પૈસા ફટફટ આલે.
હા
આ જો કે ભાઈ ભાઈ નો નહીં
હા એવું છે. હા મને તાર હું જોતો જ મન કે રૂપિયો એ નહીં ના પૈસા લાવો છે શોથી તાર.
તાર હું એ જ કીધું તમને શેમ ના ચાલે, તમારે કોઈ વિરોધ ખરો?
વિરોધ તો કશું નહીં, અમે તો હંપી જ રહીએ છીએ બે ભાઈ તો.
હા હારું, તાણે તો તે તને પૈસા બદલાય કે તમને ના તમે તેને જ્યાં તા તો નતા હાલે ના ભાઈ.
તાર મન તો ના પાડતો કે રૂપિયો એ નહીં મારા લાલી તો, કે મોજ અત્યારે તો કરિયાણું એ બાકી લઈને આવતી એમ કેતો તો મન તો.
હા, તાણી તો પચાસ હજાર રૂપિયા લ્યા, માર નામ ના દેતા પાછા.
તાણ ના મારે હું કા કેવું પર ગયો ને.
તાણે ઓહો નગવડી લડી પી જાય તું.
ના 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 કહું એ તો હતો નહીં.
હો, માર નામ ના દેતા કીધું પાછા.
હા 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 આ સોરો બોલો એ બાદ દેખાય તો કેજો.
હો, હાલ હું જવું બે હોતા ને ટાઈમ ના હોઈ જાય વિરાટ હતા એ તો પાડું હું હું એ થાક્યો હાલ હેડો.
હા હા આવજો તાર, રાગ રાગ જજો પાછા.
એ હાલ
હા આ જોજો હિતુભાઈ ભાઈ શું કરવાના, પૈસા એ હાલતા નહીં. હું કીધું વળી ભાઈ છે તે માગવા જઉં, કોકના લાડી માગવા એના કરતા મું ભાઈ માગ્યા તો સારું કે રૂપિયો એના આલ્યો મને. આવા ભાઈ અને પેલો સેવા પચાસ હજાર રૂપિયા આલી દીધા. શું કરવાના? અમે હું ના આલો થયો ને ભાગ રાખીને આલો તમે કહો તો એરંડા વેચીને આલો, તો આ ઘઉં વાયા હતા ઘઉં પાકીને વેચી વાળીને ના આલો તમે. આવા ભાઈ શું કરવાના પૈસે? ઓહો.
કોઈ તો હળી કરી આવ્યો અને પેલાને હળી કરતા ભલે ને બે ભાઈ કઈ આપણા બાપાનું શું જવાનું હોકીને લડાતા ને ભાઈ ભાઈ જુદા પડતા. બે ભાઈ માની શકો ને એવા લડાવો ને તાકી જિંદગીની પેઢીઓ ને પેઢીઓ જતી રહે ને તો ભેગા જ ના થાય. હારું ઘેર કોઈ દેખાય છે ના, ઘર તો ખુલ્લું છે. બે ની એવા લડાવો ને એની પેઢીઓ પેલી થાય તો એના ભેગા થાય. અને હળી કરી કરી નીકળી જવું છે. જમીન બે ભાઈ રાખવાનું જ આવી છે, હળી જ કરવાની. અને જમીન ને બમીન બધી ફટકારી મળાવું અને જમીન વેચાય તો મોડલ્યું પૈસા બે પેલા કરી ભાગલા પડાવું અને વેચે તો મારે જ રાખવાની છે. હારું સીટ પાસ કરનું કે ના, ઘેર જ છે, ઘેર જ છે. તો હળી કરીને એવું નીકળી જવું તે જબરજસ્ત હળી કરીને નીકળી જવું. હા, ખબર પડે કે લડાવાળો મળ્યો તું. ઓય તુભા, ઓ હું શક્યો ટાઢના તો વર્ષમ ઠરી જતો કો સાહેબ.
ઓહો હસન જોવા પધારા પધારા પધારા. બે બે. ઓહો બે બે ઓહો.
અને હું કેતો આપડે દૂધ બૂધ છે
ના હારું દૂધ તો પતી ગયો, છોકરો ખાઈ ગયો.
અને મારો વાદેડો સાતો નહીં પીવી. પણ હાલ હું કેતો તાર ભાઈ ના ગયો તો એ તો એ તને પોણી લેવા ગયા હતા, એ તને પોણી આવી તું.
હા હા તે હમ હમ ના હારો મારા ભાઈ હમણાંથી મને પોણી અને હાલ તો કોઈ ના.
અરે હમણાં પેલા ભાઈ ને કલાક પોણી માગ્યું કે તે કલાક પોણીના પૈસા લતો તાર ભાઈ એના લીધા.
હા
એમને જવા દે કોઈ પોણીના હેના પૈસા કે કલાકમાં પગ જવા દો. આ તે તને તમે હું ભરતો હતો અને પોણી માંગતા હતા કે ના ના પૈસા આગળના બાકી પોણી પોણી ના મળે ને એવું કહેતા તના કલાક પોણી એમને આલ્યું નહીં.
તાને કલાક લાઈટની વાર હજી તો આ બંધ કરીને ઘેર ના ગયો અને મને ના આલ્યું પોણી ને.
હા, એક તો કીધું એ તો પેલો તો મફત પોણી અને માળા માળા કીધું આપવા. અને જો કહેતા મારા ભાઈ ભાઈ તમારા ભાઈ હોમો પડ્યો સાતો જો.
પોતાનું ભાઈ નું બે છે તો જોતો જ નહીં.
અને હું જોતો કે પેલી એમદમ શીકુડી ને એમદમ એમદમ ખરી પડી ને પેલી માવડે પોશી થઈ ગઈ છે.
તાન
તે વિચાર્યું આ કેવું છે બધું.
આવા ભાઈ છે.
આમાં નોમ ના દેતા અને કે હાથું જો કે સંજીભાઈ વાત કર ના મારા કરજો અને જજો હો
ના ના તમારું નામ ના હું જવાનો જ છે એમ પાસે જવું જ છું હમણાં હાલ. ઓથી તમને ભેગો થઈને આમ ડાયરેક્ટ ઈ જ જઉં છું એના પાહાને.
એવું છે એમ કે. અને મારું નામ ના દેતા સંજુભા માર ઘેર આવે.
મારો જ છે ને, મારો જ છે.
હા, તમારે એને ટીપી ગાલો તો મારો પણ મારું નામ ના દેતા. કેમ કે જો આ તો મને હાસુ હતું કે તો મને કેવા આવ્યો.
આ તો તમે કીધું પેલા પોણી આલી તો મને તો ખબર જ નહીં.
ઓહો નકમ
પોતાના ભાઈને નહીં હાલ તો બીજો હાલ
અરે એમને પોણી આવે છે હું હારો હો બે હોતા અને તાર નાચેલા કરતા ના પાછા ઉઈ જજો.
જવું જ છું હું હાલ જ જશું. હા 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 હા
ઓ ના કોઈ ખડી જા.
જબડી હળી કરી નીકળી ગયો છો. ભલે ને બે બાથે પડતા, ભલે એકબીજાને બાલ ચૂંટી નાખે, આપણું શું જાય છે? કૂદે તો તમ તાર
આજ તો મારા ભાઈ ને મારું જો વધારે બોલે ને તો વગન કીધે મારા ઘરના. સપા પાણી લાવજે.
લે બાપા. તો બાપા લે સંજુબા હતા એ તે શું વાત કીધી હોય તમે?
તને ના ખબર પડે, તું જ્યાં નો હજુ હું અંકલ ને જઉં, તાર કાકા ને હાલ જઈને આવું હું.
હટ આવજો પાછા, મને એકલા બીક લાગે છે, મોદા પડે તો મારો કોણ કરે પાછું?
હા હા હા, મોટું બોટું લેવા દે, મોટું એ પાતળું છે. આજ તો મારું જ મારા ભાઈ વધારે બોલે તો મારા ઘઉં સુકાઈ જતા હતા તો એ મારા ભાઈને મને પાણી ના આલ્યું અને બીજાને પાણી આલ્યું. કલાક બાકી હતો તો લાઈટ બંધ કરી ગયા. આજ તો મારા ઘરના
આ છોકરો આવ્યો ના, મને તો ટાઢવાય છે, ટાઢે શી પડે છે. આ સોરો એ ખબર નહીં પડતી આવે તે આ ઘર બાર બને કરીને ઊંઘી જાઉં. જોઈએ આ દેજે મને તો પાઈને. આ બાપા ઊભી નહીં થવાતું. ટાઢે શી વાય છે, બરાબરની ટાઢ સડી છે.
આ દુકાનો એ બંધ થઈ ગઈ, ના દેખાતો નહીં. સોરો છે જો કઈ દેખાતો નહીં. ચપ્પલ પહેરી જવા દે આગો થોડો. તો સોરો દેખાતો નહીં. હો, કોના ઘેર હોઈ ગયો જતો રે લાગે છે. આ મને ખબર નહીં પડતી ટાઢની કે જલ્દી આવે. આ ગલ્લા એ બધા બંધ થઈ ગયા છે ને, કોઈ દેખાતું નહીં આ ગામમાં તો. આવા તાણીની દશા છે, આજ તો ધોઈ જ પાડવો છે. આ તો નહીં આ ગામમાં તો દેખાય બધો હોઈ ગયો છે તો એ. ઓહો ઓ હિતુભા, ચોરો આવ્યો છે બાજુ?
તો રોતા હા વળે. પેલા તો મને વાત મળી છે તો તમે
હા, હું છું પણ એ એમના મેણા મારો છો.
મારા ઘઉં હું કઈ જતા તો તમે મને પોણી ના આલ્યું, પેલા પોણી આલ્યું.
અને તમે મારા લાડી રૂપિયો નતો અને પૈસા માંગે આખા ગામમાં પૈસા આલો છો. અને
લડ્યા તો જબરા લડો, લડો લડો, જેમ થાય એમ લડો, બળો લડો. હે ખરા લડો. આજ જોયું તું તું મારે ભલે હા લડી લડીને મળી જાય રે, પણ હું લડાવવાના સોની જમીન બમીન પરાવવાના છે મારે. લડો બરોબર લડો તમે, તમને લડાઈ લડાઈ મહિના ખોડા.
હું આવ્યો તો અને પૈસા નહીં હાલતા.
નાખ્યો ખબર છે કે આ જાનો ભાઈ ઉભો થઈ જાય, મારા ઘર નહીં મેં લઈ. છો નાખ્યો લે, છો નાખ્યો લે, મને મારીને છો નાખ્યો. હવારે તો મને કે ખેતરમાં આવે દે, મારા ઘર ના મેલે. મને મારી ગયો પણ હવારે પોણીનો વાળો જ છે. આવે કા હવારે એન્ડોમાં એન્ડોમાં ખૂટું પાવડે ને પાવડે મારે. હમ સેવા ઘરદા મારે છે બૈરામાં, સેવા ઘરદા મારે છે, સેવા ઘરદા મારે છે. તારે તો મારે જ પણ હવારે તો સો રૂપિયા જઈએ તો હા મારા ઘરના પેલું મારા ભાઈને. જવા ઉઠ ઉઠ.
હા, શું થયું બાબા?
હાય,
કે
તારા કાકાએ આજ તો મને મારે છે, એવો મારે છે ને, જબરજસ્ત મારે છે.
હેને માર્યા તા મને?
ઈ કહેવા જો તને તો આ હું તો બાથે પડ્યું તો મને તો બરોબર કૂટી નાખ બૈરામાં બૈરામાં કરતા મેં તો હા વળે તો આપણે બે જઈએ.
હા, મારે ધાર્યું લેના જે કાપી જ ગાલું ને.
હા હા કાપી જ ઘાલવાનું છે. હા વળે જઈએ આપણે બે.
હા, તાર હા વારમાં એનું પેલું એ છે જબ્બા માર્યા તા મને તો.
જબન મારે છે ઝોક, મારે તો લુગડો એ ફાડી નાખે છે પાછળથી.
હારું ઊંઘો તમે. હા વારી એમ વાત છે, જઈએ. હા વારે ભૂકા કાઢી કર લે.
હા વળે, હા વળે જઈએ. હવે પોણીનો વાળો છે એનો આવે ને એન્ડમ દબી દે બે હાથે કૂટી જ નાખે, કૂટી જ નાખે તારા કાકા મારા ઘરને મેળવાનું.
બરાબર નો પતે દઉં, હું તો કઉ છું. હવ.